લોકસભાની ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે. બધી પાર્ટીઓને બાકાત કરતા ભાજપ લોકસભાની તૈયારીમાં લાગી ગયું છે. આજે તેને લઈને દાહોદ લોકસભા બેઠકની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો PARIVAR NEWS અને હું તમારી સાથે નઈમ મુંડા. દર્શક મિત્રો, દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ભારે ચર્ચા જોવા મળી રહી છે. મોદી સરકારના દસ વર્ષ પૂર્ણ થવાના છે અને ફરીથી કેન્દ્રમાં સરકાર સ્થાપવા માટે પાંચસો ને ત્રેતાલીસ બેઠકો ઉપર ચૂંટણી યોજાવાની છે, જેમાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો ઉપર ગત બે હજાર ઓગણીસમાં અગિયાર માર્ચ અને ઓગણીસ મેના રોજ ચૂંટણીઓ યોજાઈ હતી. એટલે કહી શકાય કે માર્ચ એપ્રિલમાં જ ચૂંટણીઓ પાંચથી સાત તબક્કાઓમાં યોજાઈ શકે છે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે તો ભાજપે લોકસભાના કાર્યાલયો ખોલીને કામ ઉપર પણ લાગી ગઈ છે, જેમાંથી દાહોદ લોકસભાનું કાર્યાલય છાપરી ખાતેના કમલમ કાર્યાલય ઉપર ખોલી દેવામાં આવ્યું છે. રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે ઓપનિંગ પણ કરી દેવામાં આવ્યું છે અને લોકસભા કામકાજની શરૂઆત પણ કરી દેવાઈ છે. ગત બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં એકલી ભાજપને ત્રણસો ને એક બેઠકો મળી હતી અને કોંગ્રેસને માત્ર ત્રેતાલીસ બેઠકો ઉપર મોડું ધોવું પડ્યું હતું. ત્યારે ભાજપ સાથેના ગઠબંધનવાળી પાર્ટીઓ મળીને ભાજપને ત્રણસો ને ચોત્રીસ અને કોંગ્રેસ સાથેના ગઠબંધનવાળી પાર્ટીઓને એકસો ને દસ જેટલી બેઠકો મળી હતી. ત્યારે અન્ય દળોને અને અપક્ષ ઉમેદવારોને થઈને નવ્વાણું જેટલી બેઠકો મળી હતી અને બહુમતની સાથે બીજી વાર મોદી સરકાર સત્તા ઉપર બિરાજમાન થઈ હતી. બે હજાર ત્રેવીસમાં યોજાયેલા પાંચ રાજ્યોના ઇલેક્શનોમાં મોદીની ગેરંટી ઉપર ત્રણ રાજ્યોમાં ભાજપને સંપૂર્ણ બહુમત મળી છે, જેમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને છત્તીસગઢ જેવા રાજ્યોમાં મુખ્યમંત્રીના ચહેરાઓને જોઈને ભાજપ ચૂંટણી નથી જીતી, પરંતુ મોદીની ગેરંટીને લઈને ચૂંટણી જીતાય છે. ભાજપે કોઈ પણ જગ્યાએ કોઈના ચહેરાને આગળ નથી કર્યો, માત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ચહેરાને આગળ રાખી અને ચૂંટણીઓ જીતી છે. અને તેમાંય છેલ્લી હરોળમાં બેઠેલા ધારાસભ્યોને ઉઠાવી અને મુખ્યમંત્રી તેમજ નાયબ મુખ્યમંત્રીઓ બનાવી દેવામાં આવ્યા છે, જેમાં જાતિના આધારે મુખ્યમંત્રીઓ ગોઠવાયા છે. લોકસભાની ચૂંટણીને લઈને જેમાં કેટલાક રાજકીય વિશ્લેષકો એવું માને છે કે રિમોટવાળા મુખ્યમંત્રીઓ મૂકવામાં આવ્યા છે, પરંતુ જ્યારે હવે ભાજપ પાસે નરેન્દ્ર મોદીનો ચહેરો છે તેને જ આગળ કરી અને દેશમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે તે નક્કી છે. અને હવે વાત કરીએ દાહોદની, તો દાહોદ લોકસભા બેઠક પણ મહત્ત્વની ગણવામાં આવે છે, કારણ કે આ એસટી અનામત બેઠક છે. દાહોદની બેઠક એસટી માટે અનામત છે. આ આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, જેમાં જિલ્લાની મતદારોની વસ્તી લગભગ અગિયારથી બાર લાખ આંકવામાં આવે છે અને ગત બે હજાર ઓગણીસની ટર્મમાં ભારતીય જનતા પાર્ટીમાંથી બીજી વખત ઉમેદવાર તરીકે રહેલા જસવંતસિંહ ભાભોરે પાંચ લાખ એકસઠ હજાર સાતસો ને સાહીઠ જેટલા મતોની સરસાઈથી એક લાખ સત્યાવીસ હજાર પાંચસો ને છન્નું જેટલા મતોથી ભૂતકાળના કોંગ્રેસના અને વર્તમાન ભાજપના બાબુભાઈ કટારાને હરાવી બીજી વાર દાહોદ બેઠક પર કબજો મેળવ્યો હતો. ત્યારે આ વખતે ભાજપ પાસે માત્ર નરેન્દ્ર મોદીનો ચહેરો છે અને નરેન્દ્ર મોદીના ચહેરાને આગળ કરી કોઈ પણ ઉમેદવારને ભાજપ ઉતારી શકે છે, કારણ કે કોઈ લીડર કે નામચીન માણસના નામ ઉપર ઇલેક્શન નથી લડવાનું, નરેન્દ્ર મોદીના ચહેરાને આગળ રાખીને ઇલેક્શન લડવાનું છે. તેના માટે બે વખતથી સાંસદ બનેલા જસવંતસિંહ ભાભોરનું પત્તું કપાઈ શકે છે તેવું રાજકીય વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે અને તેના જ કારણે ભાજપ કોઈને પણ લોકસભા રણમાં ઉતારી શકે છે. જેમાંથી ત્રણ નામો ખૂબ ચર્ચામાં ચાલી રહ્યા છે. તેમાંથી એક છે શિક્ષણ મંત્રી અને આદિવાસી સમાજમાં પ્રભુત્વ ધરાવતા સંતરામપુર મત વિસ્તારમાંથી આવતા કુબેર ડિંડોર અને બીજા નંબર ઉપર જિલ્લા ભાજપના વર્તમાન પ્રમુખ શંકર અમલિયાર અને ત્રીજો ચહેરો છે વર્તમાન દાહોદ એકસો બ્યાસી વિધાનસભા બેઠકના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી. આ ત્રણ ચહેરામાંથી અથવા અન્ય કોઈને પણ લોકસભા ચૂંટણી લડાવવા માટે ભાજપ મેદાને મોકલી શકે છે. આમે દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીંયા મોટી સંખ્યામાં આદિવાસી ખેડૂતો છે અને તેમનો મુખ્ય મુદ્દો છે સિંચાઈનું પાણી. અમૃતકાલ ચાલી રહ્યો છે. આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ કોંગ્રેસ કે ભાજપ આદિવાસી ખેડૂતોનું ભલું નથી કરી શકી. સિંચાઈનું પાણી પહોંચાડવામાં નિષ્ફળ નીવડ્યા છે દરેક રાજકીય પક્ષોના સત્તાધારીઓ અને તેના કારણે આ વિસ્તારનો ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. પોતે પોતપોતાની ખેતી છોડી અને ગુજરાતના અલગ અલગ શહેરોમાં રોડના, બિલ્ડિંગોના અને કારખાનાઓના કામો કરવા માટે જિલ્લાનો ખેડૂત મજબૂર બન્યો છે. અને ખરેખર ખેડૂતોને બચાવવા માટે, ખેતી બચાવવા માટે, આદિવાસી ગામડાઓને બચાવવા માટે સિંચાઈનું પાણી ખૂબ જ જરૂરી છે. તાત્કાલિક ધોરણે જે ગામડાઓને સિંચાઈના પાણીની જરૂરિયાત છે ત્યાં સિંચાઈના પાણી ઊભા કરવામાં આવે તો આ ગામડાનો આદિવાસી પોતાના ઘરબાર, ખેતી છોડી અને ગુજરાતના શહેરોમાં તેનું અને તેના પરિવારનું રેટિયું રળવા ન જાય, તેથી સિંચાઈના પાણીની વ્યવસ્થા કરવી જોઈએ. ખેર, આ વાતથી પરે આવી અને હવે લોકસભા ઉમેદવાર પર આવીએ તો આ વખતે આદિવાસીઓની બીજી પાર્ટી એટલે કે બાપ ભારત આદિવાસી પાર્ટીની સાથે સાથે ભાજપ, કોંગ્રેસ અને આપ, બીટીપી તેમજ અન્ય રાજકીય પક્ષો અને અપક્ષ ઉમેદવારો પણ લોકસભા બેઠક ઉપર ઝંપલાવશે. પરંતુ નવી બનેલી બાપ પાર્ટી આદિવાસીઓના મતો મેળવવામાં સફળ રહેશે કે પછી જિલ્લાના લોકો નરેન્દ્ર મોદીની ગેરંટી ઉપર નિર્ભર રહી ભરોસો રાખશે, તે તો આવનાર સમય જ બતાવશે. પરંતુ એક વાત તો નક્કી છે કે રાજકીય વિશ્લેષકોના આધારે દાહોદ ભાજપ અન્ય ઉમેદવારને મેદાને ઉતારી લોકસભા લડાવશે કે પછી ત્રીજી વખત જસવંતસિંહ ભાભોરને મેદાને ઉતારી લોકસભા લડાવાશે. પરંતુ દાહોદની લોકસભા બેઠક કોના ફાળે જાય છે તે તો આવનાર સમયમાં જ ખબર પડશે અને તેને લઈને દાહોદ બેઠક ઉપર રાજકીય વર્તુળો પણ રોજે રોજ ચાપકા મારી પોતાના મતો રજૂ કરી રહ્યા છે કે દાહોદનો લોકસભાનો ઉમેદવાર આ વખતે બદલાશે, ભાજપ હવે નવા ચહેરાઓને મોકો આપશે અને જૂના રહેલા લોકોને અન્ય કોઈ હોદ્દાઓ ઉપર મોકલી દેવામાં આવશે. સાથે જ ભાજપ કોઈ યુવા ચહેરાને ટિકિટ આપે તો એ પ્રથમ હરોળમાં છે એ દાહોદના ધારાસભ્ય છે કનૈયાલાલ કિશોરી અને બીજા નંબર ઉપર શંકર અમલિયાર અને ત્રીજા છે આદિવાસી સમાજમાં પ્રભુત્વ ધરાવતા રાજ્ય સરકારના મંત્રી કુબેર ડિંડોર. જ્યારે ભાજપ સામે મજબૂતીથી બાદ પણ ઉમેદવાર ઉતારી શકે છે તો આમ આદમી પાર્ટી પાસે વિધાનસભા લડેલો ઉમેદવાર કે જે ખૂબ જ ચર્ચામાં છે, કારણ કે લીમખેડા બેઠક ઉપર નજીવી સરસાઈથી દાહોદ સાંસદના ભાઈ શૈલેષ ભાભોરને હંફાવનાર અને નરેશ પૂના બારિયા અને શૈલેષ ભાભોર વચ્ચે ખરાખરીની જંગ ચાલી હતી, જેમાં શૈલેષ ભાભોર ઓગણસિત્તેર હજાર ચારસો ને સત્તર મતોથી જીત્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના નરેશ પૂના બારિયાએ પણ મજબૂતીથી પકડ જમાવી રાખી હતી અને ભાજપના ઉમેદવારને કડકાઈથી ટક્કર આપતા જોવા મળ્યા હતા, જેમાં પાસઠ હજાર સાતસો ને ચોપન જેટલા નરેશ પૂના બારિયાએ મતો મેળવી આખા ગુજરાતની નજર આ બેઠક ઉપર બનાવી રાખી હતી. ખાસ કરીને આમ આદમી પાર્ટી આ ચહેરાને પણ લોકસભા બેઠક લડવા માટે ઉતારી શકે છે. તો કોંગ્રેસ પાસે પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામા, પૂર્વ એક્સ એમએલએ વજેસી પણદા તેમજ ગરબાડાના એક્સ એમએલએ ચંદ્રિકાબેન બારિયા પણ મેદાને હોઈ શકે છે. ત્યારે સૌની નજર ભારતીય આદિવાસી પાર્ટી ઉપરના ઉમેદવાર ઉપર રહેવાની છે. તો આ વખતે દાહોદ લોકસભા બેઠક ઉપર બાપ કોને ઉતારે છે તે પણ મહત્ત્વનું બની રહેશે. ત્યારે તમારી પસંદ કોણ છે લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે? તમારો જવાબ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. લોકસભા એનાલિસિસમાં બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક તેમજ ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને ફોલો કરો અને અમારા વિડીયોને શેર કરો. ધન્યવાદ.